નમસ્કાર, આકાશવાણી સમાચાર હર્ષ લેવા વાંચે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે છેલ્લા દસ વર્ષમાં માનસિકતા, આત્મવિશ્વાસ અને સુશાસનમાં પરિવર્તન સહિત ઘણા સકારાત્મક ફેરફારો થયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કેરળની એક દિવસીય મુલાકાતે તિરુવનંતપુરમમાં પહોંચશે. વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું છે કે પશ્ચિમી મોરચે સરહદ પાર આતંકવાદના પડકારનો હવે ભારત વધુ બળપૂર્વક જવાબ આપશે. વિશ્વ વેપાર સંગઠનમાં ભારતે બહુપક્ષીય વેપાર પ્રણાલીના વિભાજનને ટાળવા અને વેપારના મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત રાખવાના મહત્વ પર ભાર મૂક્યો છે. પશ્ચિમ બંગાળ રામનવમી હિંસા કેસમાં એનઆઈએ ધાર્મિક સરઘસ દરમિયાન સાંપ્રદાયિક હુમલાનું કાવતરું ઘડવા બદલ સોળ વ્યક્તિઓની ધરપકડ કરી છે. અને વિમેન્સ પ્રીમિયર લીગ ક્રિકેટમાં ગઈકાલે દિલ્હી કેપિટલ્સે બેંગલુરુમાં યુપી વોરિયર્સને નવ વિકેટે હરાવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે તેમની સરકારે નીતિગત પંગુવાદ અને વંશવાદી રાજકારણનો અંત લાવી દીધો છે. નવી દિલ્હીમાં ખાનગી ટીવી ચેનલની વૈશ્વિક પરિષદમાં તેમના સંબોધનમાં શ્રી મોદીએ કહ્યું કે તેમની સરકાર નેશન ફર્સ્ટના સિદ્ધાંતને સર્વોપરી રાખીને આગળ વધી રહી છે. રામ મંદિરના નિર્માણ અને કલમ ત્રણસો સિત્તેરની નાબૂદીનો ઉલ્લેખ કરીને તેઓએ ઉમેર્યું કે સરકારે આવા તમામ અધૂરા કાર્યો નેશન ફર્સ્ટના વિચાર સાથે પૂર્ણ કર્યા છે. તેમણે કહ્યું કે ભારત તેના ઉજ્જવળ ભવિષ્ય માટે રાત દિવસ મહેનત કરી રહ્યું છે, જેથી પ્રત્યેક વ્યક્તિને ભારતમાં ઉજળું ભવિષ્ય દેખાય છે. તેમણે કહ્યું કે સરકારી કચેરીઓ હવે સમસ્યાને બદલે દેશવાસીઓની સહયોગ બની રહી છે. તેમણે ઉમેર્યું કે છેલ્લા દસ વર્ષમાં માનસિકતા, આત્મવિશ્વાસ અને સુશાસનમાં પરિવર્તન સહિત ઘણા સકારાત્મક ફેરફારો થયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કેરળની એક દિવસીય મુલાકાતે તિરુવનંતપુરમમાં પહોંચશે. તેઓ તિરુવનંતપુરમમાં વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટરની મુલાકાત લેશે અને અંદાજિત અઢારસો કરોડ રૂપિયાના ત્રણ મહત્વપૂર્ણ સ્પેસ માળખાગત વિકાસ કાર્યોનું ઉદઘાટન કરશે, જેમાં શ્રીહરિકોટામાં સતીશ ધવન સ્પેસ સેન્ટર ખાતે પીએસએલવી ઇન્ટિગ્રેશન ફેસિલિટી, મહેન્દ્રગીરી ખાતે ઇસરો પ્રોપલ્શન કોમ્પ્લેક્સમાં નવું સેમી ક્રાયોજેનિક્સ ઇન્ટિગ્રેટેડ એન્જિન અને સ્ટેજ ટેસ્ટ ફેસિલિટી તથા તિરુવનંતપુરમ ખાતે ટ્રાયસોનિક વિન્ડ ટનલનો સમાવેશ થાય છે. શ્રી મોદી ગંગાયાન મિશનની પ્રગતિની પણ સમીક્ષા કરશે. ત્યારબાદ શ્રી મોદી ભાજપના રાજ્ય એકમ દ્વારા આયોજિત પદયાત્રાના સમાપન સમારોહને જાહેર સંબોધન કરશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે પશ્ચિમી મોરચે સરહદ પાર આતંકવાદના લાંબા સમયથી ચાલી રહેલા પડકારનો હવે વધુ બળપૂર્વક જવાબ આપવામાં આવી રહ્યો છે. તેમણે કહ્યું કે ઉરી અને બાલાકોટમાં યોગ્ય પ્રતિસાદ આપવામાં આવ્યો હતો. જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી ખાતે ભારત અને વિશ્વ પર પંડિત હૃદયનાથ કુંજરૂ સ્મારક વ્યાખ્યાન આપતા ડોક્ટર જયશંકરે કહ્યું કે ભારત નિર્ધાર અને ધીરજ સાથે દબાણ અને વિક્ષેપના નવા માધ્યમોથી મજબૂત બનેલા સરહદ પારના આતંકવાદનો જવાબ આપે છે. વિદેશમંત્રીએ કહ્યું કે ભારત મજબૂત સંકલ્પ અને ધીરજ સાથે રાષ્ટ્રીય સુરક્ષાના ક્ષેત્રમાં આગળ વધ્યું છે. તેમણે કહ્યું કે જ્યારે કોવિડની વચ્ચે ચીન સાથેની વાસ્તવિક નિયંત્રણ રેખા પર ભારતને પડકારવામાં આવ્યું હતું, ત્યારે તેનો સામનો કરવાનો ઝડપી અને અસરકારક પ્રતિસાદ એ યોગ્ય માર્ગ હતો. વિશ્વ વ્યાપાર સંગઠન ડબલ્યુટીઓની તેરમી મંત્રીસ્તરીય પરિષદ અબુધાબીમાં સોમવારે સકારાત્મક નોંધ પર શરૂ થઈ છે, જેમાં ખાસ કરીને ટકાઉ વિકાસ અને ઔદ્યોગિકીકરણ માટેના નીતિની જગ્યા પર ભાર મૂકવામાં આવ્યો હતો. ભારતે બહુપક્ષીય વેપાર પ્રણાલીના વિભાજનને ટાળવા અને વેપારના મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત રાખવાના મહત્વ પર ભાર મૂક્યો હતો. ડબલ્યુટીઓ નિયમો સાથે બિનવ્યાપારી વિષયોને મિશ્રિત કરવાના સામે ચેતવણી આપી હતી. ભારતે વિકાસશીલ દેશોની ચિંતાઓને સંબોધવા માટે હાલના ડબલ્યુટીઓ કરારોમાં લવચીકતાની હિમાયત કરી અને નવી વેપાર અને ઔદ્યોગિક નીતિઓથી અલગથી લાંબા સમયથી ચાલતા વિકાસના મુદ્દાઓને ઉકેલવાની જરૂરિયાત પર પ્રકાશ પાડ્યો હતો. ભારતના વાણિજ્ય સચિવ શ્રી સુનિલ બર્થવાલે પ્રથમ દિવસે ભારતીય પ્રતિનિધિમંડળનું નેતૃત્વ કર્યું હતું. પહેલની પણ જાહેરાત કરી હતી. ડબલ્યુટીઓ જનરલ કાઉન્સિલના ચેરપર્સન એમ્બેસેડર અથલિયા લેસિબાએ વેપાર સમીક્ષાઓને મજબૂત કરવા અને મત્સ્ય ઉદ્યોગ સબસિડી અને ઈ કોમર્સ પર વાટાઘાટોને આગળ વધારવા સહિત અગાઉની કોન્ફરન્સની પ્રતિબદ્ધતાઓને અમલમાં મૂકવાની પ્રગતિ પર પ્રકાશ પાડતો અહેવાલ આપ્યો હતો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. પશ્ચિમ બંગાળ રામનવમી હિંસા કેસમાં એક મોટી સફળતામાં રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએ ધાર્મિક સરઘસ દરમિયાન સાંપ્રદાયિક હુમલાનું કાવતરું ઘડવા બદલ સોળ વ્યક્તિઓની ધરપકડ કરી છે. તપાસ દરમિયાન જપ્ત કરવામાં આવેલી હિંસાના વિડીયો ફૂટેજ પરથી આરોપીઓની ઓળખના આધારે તેમની ધરપકડ કરવામાં આવી છે. આ ઘટના ગયા વર્ષે ત્રીસમી માર્ચે પશ્ચિમ બંગાળના ઉત્તર દિનાજપુર જિલ્લામાં રામનવમીની ઉજવણી દરમિયાન એક શોભાયાત્રા દરમિયાન બની હતી. એનઆઈએ આ કેસમાં વધુ તપાસ કરી રહી છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મળા સીતારમણે ગઈકાલે નવી દિલ્હીમાં સ્ટાર્ટઅપ અને ફિનટેક ઇકોસિસ્ટમ એન્ટિટીઝ સાથે બેઠકની અધ્યક્ષતા કરી હતી. આ બેઠકમાં કેન્દ્રીય નાણાં રાજ્યમંત્રી ડોક્ટર ભગવત કરાડ, નાણાકીય સેવાઓ વિભાગના સચિવ ડોક્ટર વિવેક જોશી અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ અને વિવિધ સ્ટાર્ટઅપ્સ અને ફિનટેક કંપનીઓના વડાઓ તથા અન્ય વિવિધ સંગઠનોએ પણ હાજરી આપી હતી.
ભારત એક લાખ ચોસઠ હજાર સેવા આપતા આરોગ્ય અને સુખાકારી કેન્દ્રો સાથે વિશ્વના સૌથી મોટા પ્રાથમિક સંભાળ નેટવર્ક ધરાવતા દેશ તરીકે ઉભરી આવ્યો છે. નીતિ આયોગના સભ્ય ડોક્ટર વી કે પૌલે આકાશવાણી સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે આ આયુષ્યમાન મંદિરો અને આરોગ્ય કેન્દ્રોમાં બ્લડ પ્રેશર, બિનચેપી રોગો અને ડાયાબિટીસની સેવાઓ સરળતાથી પૂરી પાડવામાં આવી રહી છે. ભવિષ્યમાં કેન્સર અને માનસિક સ્વાસ્થ્યને લગતી સેવાઓ શરૂ કરવાની સરકારની યોજના છે. એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન આજે દેશના છસો સિત્તેરથી વધુ જિલ્લાઓમાં તેના માસિક ડિસ્ટ્રિક્ટ આઉટરીચ કાર્યક્રમ નિધિ આપકે નિકટ બે પોઈન્ટ શૂન્યનું આયોજન કરી રહ્યું છે. પેન્શનરોની સરળતા માટે એક ખાસ સમર્પિત પેન્શન હેલ્પ ડેસ્કની સ્થાપના કરવામાં આવશે, જેમાં વિવિધ પેન્શનરો કેન્દ્રિત સેવાઓ ઉપલબ્ધ હશે, જેમાં ડિજિટલ લાઇફ સર્ટિફિકેટ્સ, પૂછપરછ અને નિવૃત્તિના દિવસે pension payment order P P O handover વગેરેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત કર્મચારીઓ, નોકરીદાતાઓ અને પેન્શનરો માટે સ્થળ પર જ ફરિયાદ નિવારણ અને હિતધારકો સાથે માહિતી શેર કરવા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરીને સેવા કિયોસ્ક પણ સ્થાપવામાં આવશે. National Institute of Science Communication and Policy Research એનઆઈએસસીપીઆરે ગઈકાલે નવી દિલ્હીમાં વિજ્ઞાન આધારિત વાર્તાઓનો રેડિયો પર કેવી રીતે ફેલાવો કરવો વિષય પર એક કાર્યશાળાનું આયોજન કર્યું હતું. વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલયે એક પ્રેસ રિલીઝમાં જણાવ્યું હતું કે આ કાર્યશાળાનો ઉદ્દેશ્ય એનઆઈએસસીપીઆરના સાયન્સ મીડિયા કમ્યુનિકેશન સેલ એસએમસીસીને પીએચડી વિદ્યાર્થીઓ સાથે તાલીમ આપવાનો હતો. મંત્રાલયે ઉમેર્યું હતું કે વર્કશોપમાં ઓડિયોની શક્તિ અને સંચારમાં બોલાતી ભાષાની ઊંડી સમજ સાથે એસએમસીસી તૈયાર કરવામાં આવ્યું હતું. વિમેન્સ પ્રીમિયર લીગમાં ક્રિકેટમાં ગઈકાલે દિલ્હી કેપિટલ્સે બેંગલુરુમાં યુપી વોરિયર્સને નવ વિકેટે હરાવ્યું છે. દિલ્હી કેપિટલ્સે એકસો વીસ રનના લક્ષ્યાંકને ચૌદ પોઈન્ટ ત્રણ ઓવરમાં એક વિકેટે એકસો ત્રેવીસ રન બનાવીને પાર કરી લીધો હતો. દિલ્હી તરફથી શેફાલી વર્માએ તેતાળીસ બોલમાં અણનમ ચોસઠ રન બનાવ્યા હતા, જ્યારે કેપ્ટન મેગ લેનિંગે તેતાળીસ બોલમાં એકાવન રન બનાવ્યા હતા. આ પહેલા બેટિંગ કરવા ઉતરેલી યુપી વોરિયર્સે નિર્ધારિત વીસ ઓવરમાં નવ વિકેટે એકસો ઓગણીસ રન બનાવ્યા હતા. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ સંગીતના દિગ્ગજ અને ગઝલ ઉસ્તાદ પંકજ ઉધાસના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. એક શોક સંદેશમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે પદ્મશ્રી અને અન્ય પુરસ્કારોથી સન્માનિત પંકજ ઉધાસે સુગમ સંગીતને લોકપ્રિય બનાવવામાં મહત્વનું યોગદાન આપ્યું છે. ઝારખંડના રાંચીમાં રમાયેલી ચોથી ક્રિકેટ ટેસ્ટ મેચમાં ભારતે ઇંગ્લેન્ડને પાંચ વિકેટે હરાવ્યું છે. આ જીત સાથે ભારતે પાંચ મેચની ટેસ્ટ શ્રેણી પણ જીતી લીધી છે. મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે છેલ્લા દસ વર્ષમાં માનસિકતા, આત્મવિશ્વાસ અને સુશાસનમાં પરિવર્તન સહિત ઘણા સકારાત્મક ફેરફારો થયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કેરળની એક દિવસીય મુલાકાતે તિરુવનંતપુરમ પહોંચશે. વિદેશમંત્રી એસ જયશંકરે કહ્યું છે કે પશ્ચિમી મોરચે સરહદ પાર આતંકવાદના પડકારનો હવે ભારત વધુ બળપૂર્વક જવાબ આપશે. વિશ્વ વેપાર સંગઠનમાં ભારતે બહુપક્ષીય વેપાર પ્રણાલીના વિભાજનને ટાળવા અને વેપારના મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત રાખવાના મહત્વ પર ભાર મૂક્યો છે. અને વિમેન્સ પ્રીમિયર લીગ ક્રિકેટમાં ગઈકાલે દિલ્હી કેપિટલ્સે બેંગલુરુમાં યુપી વોરિયર્સને નવ વિકેટે હરાવ્યું છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.